ચાલો મિત્રો, આજે આપણે આવી રહ્યા છીએ ભાવનગર જિલ્લાનું સુપ્રસિદ્ધ ખોડિયાર મંદિર, જે રાજપરા ખોડિયાર માં તરીકે પ્રખ્યાત છે. ભાવનગરથી એકદમ નજીક 15 કિલોમીટર અંતર અને શિહોરથી 4 કિલોમીટરના અંતરે આવેલું છે, ભાવનગર રાજકોટ હાઈવે રોડ ઉપર ખોડિયાર મંદિર. તો એ તાતણિયા ધરાવાળા ખોડિયારમાં તરીકે પણ પ્રખ્યાત છે અને ભવ્ય ખોડિયાર મંદિર આવેલું છે. તો આપણે આજે ખોડિયાર માના દર્શન કરવાના છે, તેની પૂરી પૂરી હું તમને માહિતી આપવાનું છું. તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. જો તમે આપણા ચેનલમાં પહેલી વખત હો તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે માં ખોડિયાર માના દર્શન કરવાના છે. ભવ્ય મંદિર છે અને બહુ જ સરસ જગ્યા છે. તમે આ જોઈ રહ્યા છો, આખું યાત્રિક ભવન આવેલું છે અંદર, કે જે યાત્રાળુઓ માટે રહેવા જમવાની પણ પૂરેપૂરી સગવડ છે. મોટી ધર્મશાળાઓ આવેલી છે અને બહુ જ સરસ જગ્યા છે. માં ખોડિયાર માનું ધામ છે. આ શ્રી ખોડિયારમાં રાજપરાવાળા તરીકે પણ તે પ્રખ્યાત છે. તો તમે આખું આ જોઈ રહ્યા છો, ખોડિયારમાંના આપણે મંદિરની આજુબાજુનો દ્રશ્ય છે. જો આ એક બાજુ આખું મોટું પાર્કિંગ આવેલું છે, જે યાત્રાળુઓ માટેની રહેવા પાર્કિંગની પણ પૂરેપૂરી સગવડતા છે. અહીં કોઈ અગવડ પડે એવી જગ્યા નથી, બહુ જ સરસ જગ્યા છે. માં ખોડિયારમાં અહીં હાજરા હાજુર છે અને ભાવનગર મહારાજાના રાજવી કુળના એ માં કુળદેવી માં ખોડિયારમાં છે. તો આપણે માં ખોડિયારમાંના દર્શન કરવાના છે અને અહીં આખું ખોડિયારમાં મંદિર ટ્રસ્ટ તરીકે આખું સંચાલિત બધું સંચાલન કરે છે અને બહુ જ સારી એવી જગ્યા છે. તમે આ જોઈ રહ્યા છો, આ મુખ્ય ગેટ છે ખોડિયારમાં મંદિરની અંદર પ્રવેશ દ્વાર છે. તો આપણે અંદર પ્રવેશી રહ્યા છો અને આ આખી એક માર્કેટ છે, બહુ જ મોટી બજાર છે. તમે આખી આ જોઈ રહ્યા છો, જે યાત્રાળુઓ આવતા હોય છે ત્યાંથી નાની મોટી ચીજ વસ્તુની ખરીદી કરતા હોય છે. તો અહીં રહેવા અને જમવાની પણ પૂરેપૂરી સગવડતા છે. અન્નક્ષેત્ર પણ મોટું આવેલું છે. મા ખોડિયારમાંની અહીં પ્રસાદી પણ તમને મળતી હોય છે. તમે આ જોઈ રહ્યા છો, આખી આ માર્કેટ જે બજાર, જે બધી ધાર્મિક વસ્તુઓ મળતી હોય છે. શ્રીફળ, સુંદડી, લાપસી, માના બધા શણગાર અને નાની મોટી અનેક બધી તમારે જરૂર જીવન જરૂરી વસ્તુઓ પણ અહીં મળતી હોય છે. બધી ધાર્મિક વસ્તુઓ મોટા પ્રમાણમાં હોય છે અને યાત્રાળુઓ ખરીદી કરતા હોય છે. નાની મોટી રેસ્ટોરન્ટો, હોટલો પણ અહીં જમવા માટેની આવેલી છે. અને તમે આ જોઈ રહ્યા છો આખું સ્ક્રીન ઉપર કે એમાં બીજીના અલગ અલગ પ્રકારના છબી, ફોટા, બધા નાના મોટા ત્રિશૂળ, ભાલા બધું વગેરે અહીં નાના પ્રમાણમાં મોટા પ્રમાણમાં બધી વસ્તુઓ મળતી હોય છે. તમે જોઈ રહ્યા છો કે આ બધા લેડીસો માટેના પર્સ ને બધી કટલેરીની વસ્તુઓની પણ ઘણી બધી મોટી અહીં દુકાનો છે. તો આખી એક મોટી માર્કેટ છે. અંદર એન્ટર થતા તે ભવ્ય બજાર છે આખું. આ તમે જોઈ રહ્યા છો કે જે યાત્રાળુઓ આવતા હોય છે તે નાની મોટી ખરીદી કરતા હોય છે અને બાળકો માટેના પણ ઘણા બધા જે ટોયસ, રમકડા જેવા આદિ વસ્તુઓ પણ અહીં મળતી હોય છે. તમે આખું આ માર્કેટ જોઈ રહ્યા છો.
તો ભાવનગર મહારાજા ઠાકોરના માં કુળદેવીમાં છે અને બહુ જ સરસ જગ્યા છે. અહીં ખોડિયારમાં હાજરા હાજર છે. મિત્રો, તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ખોડિયારમાંનો આખો ઇતિહાસ જે છે એ કે વલભીપુર તાલુકાના રોહિશાળા ગામમાં મા ખોડિયારમાંનો જન્મ થયેલો છે અને મા ખોડિયારમાંના પિતાનું નામ મામડિયા હતા અને એના માતાજીનું નામ દેવળબા હતું અને 7 બહેનો હતા મા ખોડિયારમાં. એમાંથી મોટા આવડમાં અને નાના મા ખોડલમાં હતા. મિત્રો, તો તમે આ જોઈ રહ્યા છો આખું આ બજાર છે, માર્કેટ છે. અને ખોડિયારમાંના ઇતિહાસની વાત કરીએ તો એ ભાવનગર મહારાજા રાજવીના મા કુળદેવીમાં છે. તો બહુ જ અહીં જૂનું અને મંદિર છે. અહીં એક તાતણીયો મોટો ધરો પણ આવેલો છે. તમે આ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે આમાં ખોડિયારમાંની મંદિરની આજુબાજુની આ જગ્યા છે. અને મા ખોડિયારમાંનો એમ કહેવાય છે કે મહા સુદ આઠમના દિવસે જન્મ થયેલો છે અને જે ખોડિયાર જયંતિ તરીકે પણ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. તમે આ જોઈ રહ્યા છો આ મા ખોડિયારમાંના દર્શનાર્થીઓ બધા આવેલા છે અને જે બધા દર્શનમાં બધા મા ખોડિયારમાંના દર્શન કરવા માટે જે લાઇનમાં ઊભા છે અહીં તો મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ, ભાવિકો, ભક્તો આવતા હોય છે. એમાં આસો સુદ નવરાત્રિમાં બહુ જ પ્રમાણમાં ભાવિકો આવતા હોય. ચૈતર મહિનામાં નવરાત્રિમાં ભાવિકો આવતા હોય છે અને વાર તહેવાર રવિવાર મંગળવારે પણ અહીં હજારોની સંખ્યામાં ભાવિકોનો ભક્તો દર્શન કરવા આવતા હોય છે અને માની માનતા કરી મનોકામના પૂર્ણ કરતા હોય છે. અહીં માને લાપસીની માનતા કરવામાં આવે છે તો અહીં લાપસી કરવા માટેની પણ ખૂબ સગવડ અને વ્યવસ્થા રાખેલી છે. તમે આ જોઈ રહ્યા છો આખું આ અંદર જવા માટેનું ખોડિયારમાંનું મુખ્ય મંદિર માટે અંદર જવા માટેનું ગેટ છે. અહીંથી બધા ભાવિકોને દર્શન કરવા માટે પ્રવેશ મળતો હોય છે. તો બહુ સરસ જગ્યા છે. આપણે માં ખોડિયારમાં દર્શન કરવાના છે. આજુબાજુનું તમને બધું દ્રશ્ય બતાવવાનું છું. એકદમ સુંદર અને રમણીય દ્રશ્ય આજુબાજુનું છે. બહુ કુદરતી વાતાવરણવાળી જગ્યા છે. આજુબાજુનું બહુ જ સરસ જગ્યા છે. આ તમે મુખ્ય મંદિર ખોડિયારમાંનું જોઈ રહ્યા છો. આપણે આખો ગર્ભગૃહ છે એમાં ખોડિયારમાંના મંદિરના અંદરનો અંદર ખોડિયાર મંદિરમાં એન્ટર થતા જ આ ભગવાન શિવલિંગ આવેલી છે ભગવાન શંકરની. ખોડિયારમાં મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડમાં ત્યાં તમે જોઈ રહ્યા છો આ ખોડિયારમાંનું આખું મુખ્ય મંદિર છે, આખું ગર્ભગૃહ છે. તો તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, સ્ક્રીન ઉપરમાં ખોડિયારમાં દર્શન કરી રહ્યા છો. બોલો ખોડિયાર માત કી જય. આ આખું ખોડિયાર મંદિરના આજુબાજુનું અંદર પરિસરનું દ્રશ્ય છે, આખું પરિસર છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ એક બાજુ મંદિરની બાજુમાં શ્રીફળ ને બધા અગરબત્તીને એવું કરવા માટે, શ્રીફળ વધારવા માટેની આખી આ જગ્યા છે.
બહુ સરસ ચોખ્ખાઈવાળી સુંદર સરસ જગ્યા છે અને અહીં ધાર્મિક રીતે પણ બહુ જ, આધ્યાત્મિક રીતે પણ બહુ જ આનું મહાત્મ્ય છે. આખું ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા આખું શોપ છે, જ્યાં બધી ખોડિયારમાંની વસ્તુઓ મળતી હોય છે. આખું આ બહારનું પેરિસર છે, અહીં આખું વિસામાં જેવું બનાવેલું છે. અહીં બધું યાત્રાળુઓ આવતા હોય, બેસતા હોય છે, હાલીને આવતા હોય એના માટે પણ અહીં વિસામાની સગવડ છે, ફ્રીમાં સગવડ છે, ફ્રીમાં પ્રસાદી અને જમવાની પણ અહીં અન્નક્ષેત્ર આવેલું છે. તે આખા ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. તે બધું તમને અહીં ફ્રીમાં અન્નક્ષેત્ર એટલે ભોજન પણ તમને મળે છે, માની પ્રસાદી પણ આપવામાં આવે છે. તમે આખું આ જોઈ રહ્યા છો, આખી આ ધર્મશાળા છે, જે અહીં ભાવનગર ખોડિયાર ભવન તરીકે છે ને જે આખું ખોડિયાર મંદિર ટ્રસ્ટ તરીકે સંચાલિત છે. તો અહીં રહેવાની પણ પૂરેપૂરી સગવડતા છે. અહીં નાની મોટી ઘણી ધર્મશાળા આવી છે અને આ ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા પણ મોટી ધર્મશાળાઓ અહીં આવેલી છે. તમે આખું આ જોઈ રહ્યા છો દ્રશ્ય. આ તમે આખું જોઈ રહ્યા છો, માં ખોડલમાં છે, જે 7 બહેનો હતા તેમાંથી સૌથી નાના અને એક ભાઈ હતા. માં ખોડિયારમાંનું પહેલાંનું નામ માં જાનબાઈ તરીકે હતું અને તે સારણકુળમાં જન્મેલા હતા માં ખોડિયારમાં, જે અત્યારે આઈ ખોડિયાર તરીકે માં અહીં મંદિર પ્રખ્યાત છે. અને એવું કહેવાય છે કે ભાવનગરના રાજવી ઠાકોર આતાભાઈ આ મંદિર બંધાવેલું છે અને આજે ખોડિયારમાં હાજરા હજુર છે અને તમારી મનોકામના પૂર્ણ કરે છે. અહીં ભાવનગરના રાજા રાજવી જે આતાભાઈ ઠાકોર છે, એવું કહેવાય છે કે તેમને ખોડિયારમાં તે લઈને આવતા હતા ભાવનગર અને માતાજીએ એને વચન આપેલું કે હું તારી સાથે આવીશ ભાવનગર, પણ તારે પાછું વળું નહીં જોવાનું. અને ભાવનગરના રાજા અહીં આવી રહ્યા હતા અને જે તે રાજપરા ધામ છે ત્યાં આવતા માનો અને અવાજ સંભળાતો બંધ થઈ ગયો એટલે એને પાછું જોયું અને મેં ખોડિયારમાં અહીં મંદિરે રહી ગયા. અને આજે આજે ખોડિયારનું મંદિર સાથે તમે આખો ધરો જોઈ રહ્યા છો, જે આખો તાતણિયા ધરા તરીકે ઓળખાય છે અને તાતણિયા ધરાવાળા ખોડિયારમાં તરીકે પણ પ્રખ્યાત છે. આખો તાતણિયા ધરો છે, જે અહીં ભાવિકો આવી અને તાતણિયા ધરાના દર્શન કરીને તાતણિયા ધરાનું આ જે પાણી તમે જોઈ રહ્યા છો, જે આખો તાતણિયા ધરો છે આમાં ખોડિયારમાંનો બહુ જ સરસ ધરો છે. આ તમે આખું આજુબાજુનું જોઈ રહ્યા છો કે અહીં આ બધે ફોટોગ્રાફી ને સ્ટુડિયા ને એવું બધું ઘણું બધું છે, જે આ યાત્રિકો આવતા હોય છે, જે ફોટા પડાવતા હોય છે યાદગારી રૂપે. અહીં નાના મોટા ઘણા બધા સ્ટુડિયા પણ આવેલા છે અને તરત તમને તાત્કાલિક જે ફોટોની પણ વ્યવસ્થા કરી આપતા હોય છે. તમે આખું આ જોઈ રહ્યા છો દ્રશ્ય મંદિરની આજુબાજુ બહુ જ એક કુદરતી દ્રશ્ય અંદર છે અને એકદમ રમણીય સ્થળ છે માં ખોડિયારમાંનું. તો અવશ્ય એક વખત પધારજો મિત્રો તમે.
તમે આ જોઈ રહ્યા છો કે જે આ ઉપર આ જે ડુંગર ઉપર જે જગ્યા જવાની છે, જેમાં સાત બહેનોનું સ્થાન છે, જેમાં ખોડિયારમાં સહિત સાત બહેનોનું મંદિર આવેલું છે. તો આપણે ચાલો આ સાત બહેનોમાં ખોડિયારમાંના દર્શન ઉપર કરીએ. તમે જોઈ રહ્યા છો ઉપર બહુ જ સરસ જગ્યા છે મિત્રો. જો હજી સુધી આપણી ચેનલમાં તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો, લાઇક કરજો. તમને આવા નવા ધાર્મિક વિડીયો જોવા મળશે. તમે આખું જોઈ રહ્યા છો કે માં ખોડિયારમાંનું જે સાત બહેનોનું મંદિર છે, આપણે આ મંદિરમાં પ્રવેશી રહ્યા છીએ. જે ખોડિયાર મંદિરનું મુખ્ય મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ડુંગર માથે જ આવેલું છે. તમે આ સ્ક્રીન ઉપર માં ખોડિયારમાં સહિત સાત બહેનોના તમે દર્શન કરી રહ્યા છો. બહુ સરસ જગ્યા છે, એક વખત અવશ્ય મુલાકાત લેજો. આ બાજુમાં આખો ખોડિયાર ડેમ આવેલો છે, જે હાલમાં ઉનાળાના સમય હોવાથી પાણી થોડુંક ઓછું ભરેલું છે, પણ શિયાળો ચોમાસું પાણી વધારે ભરેલું હોય છે. તો તમે અવશ્ય એક વખત આવજો, પધારજો, બહુ જ મજા આવશે. બોલો ખોડિયાર માત કી જય.